હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 234/2024-25 બાગાયત મદદનીશ વર્ગ 3ના ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, મંડળની જાહેરાત ક્રમાંક 234/2024-25 બાગાયત મદદનીશ વર્ગ 3 વર્ગની 30/6/2025ના રોજ યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી અથવા તો પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓએ અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના મુખ્ય પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર બી આ સાથે સામેલ કરવામાં આવેલ છે, જે તમામ ઉમેદવારોએ એક વખત જોઈ લેવું જરૂરી છે. જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે પોતાનું નામ અને નંબર જોઈ લેવો જરૂરી છે. ઉક્ત સંવર્ગના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેનો કાર્યક્રમ તથા અસલ પ્રમાણપત્રોની ચકાસણી સંબંધી ઉમેદવારો માટેની સૂચનાઓ નીચે દર્શાવ્યા મુજબ છે. તો પ્રમાણપત્રો ચકાસણીનો કાર્યક્રમ મિત્રો, સ્થળ છે કમિટી હોલ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર 2, પ્રથમ માળ, કર્મયોગી ભવન, નિર્માણ ભવનની પાછળ, સેક્ટર 10 એ, ગાંધીનગર. તો મિત્રો, ખાસ અગત્યની નોંધ આપેલી છે, સૂચના આપેલી છે. આ સાથે સામેલ એનેક્સર બી મુજબ ઉમેદવારોના સિરિયલ નંબર આપેલા છે, જેમાં મિત્રો 1થી 50 સુધીના સિરિયલ નંબર ધરાવતા ઉમેદવારોએ પ્રમાણપત્રોની ચકાસણી તારીખ 7/11/2025 છે અને સવારે 10 કલાકનો સમય છે 1થી 50 સુધીના સિરિયલ નંબર ધરાવતા ઉમેદવારોનો. ત્યારબાદ 51થી 103 સુધીના સિરિયલ નંબર ધરાવતા ઉમેદવારોને 7/11/2025ના રોજ સમય બપોરના 14 કલાકથી છે પ્રમાણપત્રોની ચકાસણી માટેનો કાર્યક્રમ. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાન લેવાનું રહેશે. અહીં મિત્રો કેટલીક અગત્યની સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ઉમેદવારે અરજી કરતા સમયે દર્શાવેલ વિગતો અને તેના અસલ પ્રમાણપત્રોની વિગતમાં વિસંગતતા, દાખલા તરીકે જાતિના પ્રમાણપત્ર ક્રમાંક કે જાતિમાં વિસંગતતા કે ઉમેદવારના નામમાં વિસંગતતા કે કોઈ અન્ય બાબતમાં વિસંગતતા હોય તો તે ચકાસી લેવું અને જરૂરી લાગે તો તે બાબતનું એફિડેવિટ કરી સાથે લાવવાનું રહેશે. ઉમેદવારોએ આ સાથે સામેલ પ્રમાણપત્રની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવ્યા મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તથા તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો અહીં મિત્રો પ્રમાણપત્રોના ક્રમ આપેલો છે. શાળા છોડ્યાનો દાખલો, અનામત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનો દાખલો, એસઈબીસીના ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર તેમજ નાણાકીય વર્ષ 2021-22, 22-23, 23-24ની આવકના આધારે 1/4/2022થી તારીખ 20/7/2024 દરમિયાન ઇસ્યુ થયેલ નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગના EWSના ઉમેદવારો માટે 21/7/2021થી 20/7/2024 દરમિયાન મેળવેલ હોય તેવું આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર, ધોરણ 10 અને ધોરણ 12ની માર્કશીટ પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ બાગાયતમાં ડિપ્લોમાની પદવીની તમામ સેમેસ્ટરની માર્કશીટ અને પ્રમાણપત્ર, કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોએ નિયત નમૂનામાં સક્ષમ અધિકારી તરફથી મેળવેલ પ્રમાણપત્ર. ત્યારબાદ મિત્રો, સ્પોર્ટ ઉમેદવારોએ નિયત રમતો પૈકી રમતમાં નિયત કક્ષા રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષા અથવા તો આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરેલ હોવા અંગેનું સક્ષમ સત્તાધિકારીનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર, જોડાણ ગ નમૂના ફોર્મ 1, ફોર્મ 2 અને ફોર્મ 3 તેમજ ફોર્મ 4 સામેલ છે. તે મુજબ પ્રમાણપત્રો લાવવાના રહેશે. ફોટો આઈડી પ્રૂફ સરનામાવાળું, તાજેતરના પાસપોર્ટ સાઇઝના 2 ફોટા. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 29/10/2025ના રોજ પ્રમાણપત્રો ચકાસણી માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. અહીં મિત્રો એનેક્સર બી આપેલું છે. તો તમામ ઉમેદવારોના કન્ફર્મેશન નંબર, રોલ નંબર, નામ, કેટેગરી તમામ માહિતી આપેલી છે. તો એનેક્સર બીમાં સમાવિષ્ટ તમામ ઉમેદવારોએ પ્રમાણપત્રો ચકાસણી માટે હાજર રહેવાનું છે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાન લેવું મિત્રો. ટોટલ 103 ઉમેદવારોને પ્રમાણપત્ર ચકાસણી માટે બોલાવેલ છે. ત્યારબાદ મિત્રો, બાગાયત મદદનીશ વર્ગ 3 સંવર્ગની સીધી ભરતી માટે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની ચકાસણી માટે અહીં મિત્રો સમય આપેલો છે, તે મુજબ સમય અહીં હાજર થવાનો રહેશે. અહીં મિત્રો ફોર્મ ભરવાનું રહેશે. ઉમેદવારનું નામ, જન્મ તારીખ, ઉંમર વગેરે તમામ વિગતો ભરવાની રહેશે અને તમામ વિગતો ભરીને ત્યારબાદ મિત્રો તારીખ સહી કરવાની રહેશે. ત્યારબાદ પ્રમાણપત્રોની ચકાસણીમાં રૂબરૂ ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોનું સંમતિ પત્રક છે. તો રૂબરૂ ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોએ પોતાના માતા, ભાઈ, બહેન કે વાલી જે કોઈ હાજર રહેવાના હોય તો તેમને અંગેનું સંમતિ પત્ર મિત્રો અહીં ભરવાનું રહેશે. તો અહીં તમામ વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ જોડાણ ગ ફોર્મ 1 તમામ વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, રમત ખેલકૂદમાં આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરેલ હોય તો તે અંગેનું ફોર્મ આપેલું છે. ત્યારબાદ કોઈ માન્ય રમત ખેલકૂદ રાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતમાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરેલું હોય તો તેમના માટેનું ફોર્મ આપેલું છે, તમામ વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ માન્ય રમત ખેલકૂદમાં આંતર યુનિવર્સિટી સ્પર્ધામાં યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરેલું હોય તો તેમના માટેનું ફોર્મ આપેલું છે. ત્યારબાદ મિત્રો ફોર્મ 4, કોઈપણ માન્ય રમતમાં શાળાઓની રાષ્ટ્રીય રમતમાં રાજ્ય શાળા ટુકડીનું પ્રતિનિધિત્વ કરેલું હોય તો તે અંગે વિગતો ભરવાની રહેશે. તો આ તમામ વિગતો આપેલી છે, તો એક વખત ધ્યાનમાં લેવી જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે.
ત્યારબાદ મિત્રો, બીજી એક ભરતી જાહેરાત ક્રમાંક 247 2024-25, સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ વર્ગ 3ના ઉમેદવારોની પ્રમાણપત્રોની ચકાસણી માટે અગત્યની જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ વર્ગ 3 સંવર્ગની તારીખ 25/5/2025ના રોજ યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવાપાત્ર સંભવિત ઉમેદવારોનું કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના મુખ્ય પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર બી આ સાથે મૂકેલ છે, તો તે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો, પ્રમાણપત્ર ચકાસણી કાર્યક્રમનું સરનામું અહીં મિત્રો આપેલું છે. તો અહીં મિત્રો, એનેક્સર બી મુજબ 1થી 33 સિરિયલ નંબર સુધીના ઉમેદવારોને 6/11/2025ના રોજ ગુરુવારના રોજ સવારે 11 કલાકે પ્રમાણપત્રો ચકાસણી માટે હાજર રહેવાનું છે ને પ્રમાણપત્રો ચકાસણી માટેની અગત્યની સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારોએ પ્રમાણપત્રો ચકાસણી ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવ્યા મુજબના લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલ બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો અહીં મિત્રો, પ્રમાણપત્રોની ચકાસણી માટેના અસલ પ્રમાણપત્રો ગોઠવણીની મિત્રો અહીંયા ક્રમ આપેલા છે, તે મુજબ ગોઠવવાના રહેશે અને બે સેટ ઝેરોક્ષના કરવાના રહેશે. તો તમામ વિગતો આપેલી છે. 29/10/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં અગત્યની જાહેરાત છે મિત્રો. એનેક્સર બી અહીં આપેલું છે. તમામ ઉમેદવારોના રોલ નંબર, કન્ફર્મેશન નંબર, નામ તેમજ માર્ક તમામ વિગતો આપેલી છે. ટોટલ મિત્રો 33 ઉમેદવારોને પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવેલ છે અને તે અંગેનું ફોર્મ મિત્રો, સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ વર્ગ 3 સંવર્ગની સીધી ભરતી માટે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો ચકાસણી માટેનું અહીં ફોર્મ આપેલું છે. તો ફોર્મ મિત્રો ભરવાનું રહેશે, તો એક વખત જરૂર જોઈ લેવું. ત્યારબાદ મિત્રો, રૂબરૂ ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોનું, એટલે કે રૂબરૂમાં ઉપસ્થિત ન રહી શકે તેવા ઉમેદવારોના માતા પિતા, ભાઈ બહેન જે કોઈ પ્રમાણપત્રો ચકાસણી માટે હાજર રહેવાના હોય તેમના માટેનું સંમતિ પત્રક અહીં ભરવાનું છે. તો તમામ વિગતો ભરવાની રહેશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બે મહત્વપૂર્ણ ભરતી સંબંધી પ્રમાણપત્રો ચકાસણી માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તો જે ઉમેદવાર મિત્રોએ ભાગ લીધો હોય તેમણે અચૂક ધ્યાનમાં લેવું. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.